શું તમને લાગે છે કે 2025માં સફળ એન્ટરપ્રેન્યોર બનવા માટે તમારી પાસે જરૂરી સ્કિલ છે? વિચાર કરો, જો આ સ્કિલ તમારી સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો તફાવત સર્જે તો શું તમે આ સ્કિલ શીખવા માટે તૈયાર છો? ભાઈ, 2025 નજીક છે અને દુનિયા ઝડપથી બદલાઈ રહી છે. નવી ટેકનોલોજી, નવા પડકારો અને નવા અવસર, આ બધાની વચ્ચે એક એન્ટરપ્રેન્યોર તરીકે તમારું મોટો પ્રશ્ન છે, શું તમે તમારા વ્યવસાયને આ બદલાતા સમય સાથે ઢાળવી શકો છો? વિચાર કરો, જો તમે આ પરિવર્તન સાથે પગલે પગલું ના ભર્યું તો શું થશે? તો ભાઈ, આજના વિડીયોમાં હું તમને 5 એવા સ્કિલ જણાવીશ જે 2025માં દરેક એન્ટરપ્રેન્યોરે શીખવાની જરૂર છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. કલ્પના કરો, તમે તમારા business માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો, પરંતુ જ્યારે તમે માર્કેટમાં હરીફાઈ કરો છો ત્યારે તમને લાગે છે કે ક્યાં કંઈક ચૂકાઈ ગયું છે. તો ભાઈ, સ્કિલ નંબર 1 છે ડિજિટલ માર્કેટિંગ અને SEO. તમે જોયું હશે કે આજે દરેક વ્યક્તિ ઓનલાઈન છે, પરંતુ શું તમારો business સાચી રીતે લોકો સુધી પહોંચી રહ્યો છે? તો ભાઈ, ડિજિટલ માર્કેટિંગ અને SEO કરવાથી તમે તમારો પ્રોડક્ટ કે સર્વિસ યોગ્ય લોકો સુધી પહોંચાડી શકો છો. તો ભાઈ, આજે જ શીખવાનું શરૂ કરો. Instagram ad, Facebook ad, Google ads અને SEO કઈ રીતે કામ કરે છે. બીજા નંબરની સ્કિલ છે એ છે AI અને ઓટોમેશન. શું તમે કદી વિચાર્યું છે કે રોજના નાના નાના કામોમાં તમારો કેટલો સમય વેસ્ટ થઈ જાય છે? AI અને ઓટોમેશન ટૂલ્સ જેવા કે ChatGPT, chatbot, data analysis જે તમારો સમય બચાવવા અને તમારી ગ્રાહક સેવા સુધારવામાં તમારી મદદરૂપ થઈ શકે. તો આ કઈ રીતે શરૂ કરવું? તો ભાઈ, ચેટ જીપીટી, ઝેપિયર, આ બધા ટૂલ્સ જે તમે જાણો છો એના વિશે થોડી વધારે જાણકારી મેળવવાનો પ્રયાસ કરો, જે તમને તમારા કામમાં વધુ પડતો સાથ આપશે. સ્કિલ નંબર 3 એ છે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ. શું તમે તમારી આવક અને ખર્ચ પર સંપૂર્ણ રીતે નિયંત્રણ રાખો છો? ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ એક એવી સ્કિલ છે જે દરેક એન્ટરપ્રેન્યોરે માસ્ટર કરવી જરૂરી છે. તો આના માટે શું કરવું? તો ભાઈ, કેશ ફ્લોને ટ્રેક કરવા માટે એક એક્સેલ શીટ બનાવો અથવા તો ફાઇનાન્શિયલ ટૂલ્સનો ઉપયોગ કરો. સ્કિલ નંબર 4 છે ઇમોશનલ ઇન્ટેલિજન્સ અને લીડરશીપ. ભાઈ, આજના જમાનામાં લીડર એ છે જે પોતાની ટીમને સમજી શકે છે અને પ્રેરણા આપી શકે છે. આના માટે તમારે શું કરવું? તો ભાઈ, તમારે તમારી ટીમ સાથે યોગ્ય સમય વિતાવો, તેમની સમસ્યાઓ સાંભળો અને ભાઈ, સાથે બેસીને એ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. એક એન્ગેજમેન્ટ ટીમ સાથે રાખવાનો પ્રયાસ કરો. અને સ્કિલ નંબર 5 છે એ છે ડેટા એનાલિસિસ. ડેટા એ આજના જમાનામાં સૌથી મોટું શસ્ત્ર છે. તમારા ગ્રાહકો શું ઈચ્છે છે, તેમની જરૂરિયાતો શું છે, આ બધું જ તમે ડેટાથી જાણકારી મેળવી શકો છો. આ વસ્તુ કઈ રીતે શીખવી? તો ભાઈ, ગૂગલ એનાલિટિક્સ હોય છે અથવા તો અન્ય ડેટા એનાલિટિક્સનો યુઝ કરીને એનો ઉપયોગ કરતા શીખો અને બધી માહિતી અંદરથી બહાર કાઢવાની શીખો. અને મારા તરફથી એક મહત્વપૂર્ણ ટિપ્સ કે જો આ બધી ટિપ્સ તમારે ના યુઝ કરવી હોય તો જે વ્યક્તિને આ બધી વસ્તુ આવડતી હોય એવા યોગ્ય વ્યક્તિને હાયર કરો, જે તમારું કામ આસાન કરાય છે. પરંતુ જો તમે જાતે શીખશો અને એના તમે એપ્લાય કરશો તો એ તમારા બિઝનેસમાં ગ્રોથ કરવા માટે વધુ મહત્વપૂર્ણ સાબિત થશે. તો શું તમને એવું લાગે છે કે તમારી પાસે આ 5 સ્કિલ છે? નહીં જ હોય ભાઈ, ઘણા લોકો પાસે નહીં હોતી. તો હવે શું કરવું ભાઈ? દરેક સ્કિલ ધીમે ધીમે શીખવાનો પ્રયાસ કરો, શરૂ કરો અને જુઓ કે તમે તમારા બિઝનેસને કઈ રીતે ઊંચાઈઓ સુધી પહોંચાડી શકો છો. અને મેં તમને પહેલા પણ કીધું હતું, તમને સ્કિલ ના આવડતી હોય તો સ્કિલ શીખો, અથવા તો જેને સ્કિલ આવડતી હોય એવા વ્યક્તિને હાયર કરો જે પણ તમારા બિઝનેસ માટે ગ્રોથ રૂપ સાબિત થશે. તો આ છે 5 સ્કિલ. આ 5 સ્કિલ ભાઈ 2025માં જો તમારે તમારા બિઝનેસને સર્વાઈવ કરવો હોય તો ખૂબ જ જરૂરી સ્કિલ છે, કારણ કે ભાઈ ડિજિટલ માર્કેટિંગનો જમાનો આવી ગયો છે. અત્યારે બધી જ વસ્તુ ઓનલાઈન ડિજિટલ થવા માંડી છે. માટે તમારે જો તમારો બિઝનેસ આ ડિજિટલ માર્કેટિંગના જમાનામાં ટકાવવો હોય તો તમારે તમારી જાતને, તમારા બિઝનેસને અપગ્રેડ કરતા રહેવું પડશે. That's all for today's video. માહિતી તમને પસંદ આવી હોય તો લાઈક જરૂરથી કરજો. તમારા મનમાં હજુ પણ કંઈક ડાઉટ હોય તો કોમેન્ટ કરીને તમે મને પૂછી શકો છો. ડેફિનેટલી હું તમને તમારા કોમેન્ટનો જવાબ આપીશ. અને હા ભાઈ, વિડીયોમાં આટલે સુધી પહોંચાય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.